તો વરસાદ આવવાનો હતો તો હું આવી ગયો ગાયમ ગા મેળી ઉપર ને ઉપર આમ જોયું તો નકરું કાળું ડીબાણ જેવું થઈ ગયું હતું, હવે અંધારું. તો એક બાજુ અંધારું હતું ને બીજી બાજુ આપણે જોયું તો નકરો તડકો અને સનસેટ જેવું થઈ ગયું હતું વાતાવરણ. તો મોસમ તો હતું એક નંબર, ફૂલ ફાસ્ટ જોરદાર. અને આમ જોયું તો આ બાજુ નકરા વાદળા જતા હતા આ બાજુ. તો આપણે એમને પૂછ્યું કે તમે જાવ છો સીન? તો એમનો જવાબ આપ્યો કે હું જાઉં છું પાણી ભરવા, તારે શું લેવા દેવા? કાંઈ વાંધો નહીં, જાવ તો તમે પાણી ભરવાના. પછી આપણે મેકી દીધું એને પૂછવાનું. ને આમ જોયું તો જતા હતા બસોની સ્પીડમાં બધે વાદળા પાણી ભરવા, ડોલું ને ડબલા ને ઢબ ને બધું લઈને. Hello everyone, good morning, welcome to my mini vlog. તો આજના આપણા મિની વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આપણે આવી ગયા હતા દુકાને. દુકાને આવ્યા ભેગું આપણે બે પાર્સલને ચડાવવાના હતા ઉપર ચોથા માળે. તો ચાલો લિફ્ટના દરવાજા સૌથી પહેલાં આપણે ખોલી નાખીએ. દરવાજા ખોલીને આપણે નાખ્યો દાગીનાની અંદર. તો ચાલો દાગીનાને આપણે નાખી દીધો છે હવે આપણે ફાઇનલી અંદર. તો હવે આપણે જવાનું હતું એક દાગીનો લઈને ઉપર, કેમ કે બધા દાગીના એકસાથે આવે નહીં. તો અહીંયા આપણે લિફ્ટમાં આવી ગયા ને સ્વિચ આપણને મળતી નહોતી ચાર નંબર. ફાઇનલી ચાર નંબર આપણે દબાવી દીધો ને હવે આપણે જતા હતા પછી ઉપર. ઉપર જતા હતા તો પછી આપણે લિફ્ટના કરવા પડે દરવાજા બંધ. લિફ્ટના દરવાજા કરીને આપણો ભાઈ નીકળી ગયો હવે ઉપર જવા માટે. તો લિફ્ટમાં પછી આવવા માંડ્યો ફૂલ ફાસ્ટ જોરદાર અવાજ, ટાણ ટાણા ટાણા. અને પછી આપણને થતી હતી ફૂલ ગરમી. તો મેં મારો એક સીન તમને દેખાડી દીધો અને આપણે વાળ ઓળાવી લીધા અને ગરમી થઈ ગઈ પછી ફૂલ જોરદાર. તો ચાલો હવે આપણે પહોંચતા હતા પછી ઉપર. ઉપર પહોંચીને આપણે કાઢી લીધો દાગીનાને બારે. દાગીનો બહાર કાઢી અને પછી આપણે આવી ગયા કાંસાના થાળી સેટનું વજન કરવા. કાંસાના થાળી સેટનું વજન કરવાનો હતો તો એની પહેલાં આપણે કરવું પડશે એનું અનબોક્સિંગ. તો ચાલો તમને બતાવું બતાવું અનબોક્સિંગ કરીને. તો સૌથી પહેલાં હું ખોલવા માંડ્યો હવે બોક્સને. કાયમ કા બોક્સને ખોલી નાખું ને પછી તમને બતાવું. તો અહીંયા આપણે ફાઇનલી બોક્સમાંથી નીકળી ગયો છે સેટ બારે. અને જો આ કાંસાનો એ થાળી સેટ, આને કહેવાય ખૂમચા લેઝર થાળી સેટ કાંસાનો. તમારે કોઈને લેવું હોય તો આવી જાજો આપણી દુકાને, વિઝિટ કરજો એકવાર જરૂર. પછી આવી ગયા આપણે બારીએ. બારીએ આપણે આવ્યા તો અહીંયા થઈ ગયો તો ફૂલ વરસાદ ચાલુ. વરસાદ ચાલુ થઈ ગયો તો મોસમ થઈ ગયું જોરદાર. તો આપણને આવી અહીંયા ફૂલ મોજ. તો આપણે ઉતારવા માંડ્યા જોરદાર વિડીયો. તમે બધા પણ જોઈ લ્યો વિડીયોને. તો અહીંયા થઈ ગયો તો ફૂલ મોસમ એક નંબર અને વરસાદ આવતો હતો. તો આપણે પછી ચડાવી દીધા ચાર પાંચ સ્ટેટસ. સ્ટોરી બોરી તમારે જોવી હોય તો જોઈ આવજો. અને પછી આપણે વરસાદની મોસમની મોજ બોજ કરી અને પછી આપણે કરી બારીને બંધ, કેમ કે વાછટ બાછટ આવે તો બધો માલ પલાળી નાખે. બારીને કરી દીધી આપણે ત્યાંથી બંધ અને આસ્તેથી પછી આપણે ત્યાંથી છડાવી અને નીકળવાનું કર્યું ચાલુ. તો પછી ઉપર આવી ગયા તો વરસાદ હજી ફૂલ અંધાર્યો હતો. તો હજી અહીંયા આવ્યા તો ઉપર કાળું ભમ્મર જેવું અંધારું થઈ ગયું હતું ફૂલ ફાસ્ટ જોરદાર. અને એક બાજુ જોયું તો અહીંયા હતો ફૂલ તડકો અને સનસેટ જેવું થઈ ગયું હતું વાતાવરણ. આપણને કાંઈ ખબર પડે નહીં કે સનસેટ એટલે શું કહેવાય. અને આમ જતા હતા ફૂલ ફાસ્ટ જોરદાર ઘાયમ ઘા બધા વાદળા પાણી ભરવા. તો આપણે એને પૂછ્યું શું લેવા પાણી ભરવા જાવ? તો કે ડોલ ડબલા ને ઢબ ને બધું ભરવાનું છે અને તમને બધાને પલાળી દેવાના. તો પછી આપણે કાંઈ બોલાય નહીં અહીંયા. અને પછી આસ્તેથી આપણે પછી જોયું તો બધા જતા હતા ફૂલ જોરે જોરમાં.
અને પછી આપણને લાગી બીક, કેમ કે આપણને વળી ક્યાંક પછી ડોલ ઢબલા ઉપરથી ઘા કરે પાણીના. દુકાને બધું કામ બામ કરી અને પછી આપણે આવી ગયા ઘરે. ઘરે આવીને પછી આપણને થતી હતી ફૂલ ગરમી. પછી આપણે નાહી લીધું, ફ્રેશ થઈ ગયા અને પછી આપણે જમી લીધું. તમને બધાને વિડીયોમાં મજા આવી હોય તો વિડીયોને કરી દો લાઇક, કોમેન્ટ કરો, શેર કરો અને તમારા ભાઈને કરો ફૂલ સપોર્ટ. અને ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબમાં જઈ અને આપણા વીડિયો જોતા આવો.